તો વાત કરવાની હતી કે લાલો મૂવીના અપાર સફળતાની, કે આ મૂવી હવે કોઈના કયામાં નથી એવું કહી શકાય કે આ મૂવી હવે છપ્પર ફાડ રોજની રોજ કમાણી કરતી જાય છે, કરતી જ જાય છે, હાઉસફુલ શો જતા જાય છે, એવું થયું છે અત્યારે તો. કેમ કે પહેલાં આ મૂવીને થિયેટરની અંદર શો નહોતા મળતા અને અત્યારે એક પણ શો ખાલી નથી હોતા, એવું અત્યારે પરિસ્થિતિ થઈ ગઈ છે, બની ગઈ છે. પહેલાં આ મૂવીને એક પણ શો કદાચ નહોતા મળતા થિયેટરની અંદર અને અત્યારે એક પણ શો ખાલી જોવા નથી મળતા તમને. આ મૂવી સાથે એક ભગવાને એક ચમત્કાર કર્યો છે. અત્યારે ભગવાન કૃષ્ણએ અત્યારે પોતાની માયાથી મંત્રમુગ્ધ કરી દીધા છે, બધાને ચોંકાવી દીધા છે કે એકદમ આ વાતાવરણમાં પલટો આવ્યો જે છે. મૂવી સાથે જે પ્રકારની ભગવાન કૃષ્ણએ પોતાની આશીર્વાદ સ્વરૂપે મૂવીને જે પ્રકારે પાર પાડ્યો છે બેડો, એ અદ્ભુત કહેવાય, અવિશ્વસનીય કહેવાય. બાકી ભગવાનના સાથ વિના કદાચ આટલું અપાર સફળતા કદાચ મુમકિન જ નથી. અને જે મેકર્સની જે બહુ અથાગ મહેનત વિના આ અશક્ય હતું, અશક્ય હતું. તો આના વિશે આપણે વાત કરવાની હતી કે જે જ્યારે મંગળવાર અને બુધવારે શું એટલી છપ્પરફાડ કમાઈ કરી છે. પહેલા એક બે લાખ રૂપિયા કમાતી હતી મૂવી, શરૂઆતના દિવસોની અંદર એક બે લાખ રૂપિયા કમાતી હતી, પણ અત્યારે આ મૂવી એક બે કરોડ રૂપિયાનો બિઝનેસ કરી રહી છે. રોજની વાત કરું છું બોસ, પહેલા એક બે લાખ રૂપિયા રોજની કલેક્શન આવતું હતું શરૂઆતમાં, પણ અત્યારે રોજના એક બે કરોડ રૂપિયાનું કલેક્શન અત્યારે નોંધાવી રહી છે આ મૂવી. પહેલા પહેલા તો શનિ રવિની અંદર એક કરોડ પ્લસનો આંકડો જવા લાગ્યો, પણ હવે તો મંગળવાર બુધવારે આંકડો બે કરોડ પ્લસનો. જી હા બોસ, મંગળવારે બે કરોડ અને પાંત્રીસ લાખ રૂપિયા અને બુધવારે બે કરોડ અને પંચોતેર લાખ રૂપિયાનો બિઝનેસ આ મૂવીએ કર્યો છે. મતલબ કે આ મૂવી ટોટલ અગિયાર કરોડને પાર આ મૂવીએ પોતાનું ટોટલ પોતાનું કલેક્શન પાર કરી દીધું છે. અગિયાર કરોડને પાર અત્યારે આ મૂવીનો આંકડો વટી ગયો છે. એવું કહેવાય છે કે આ મૂવી બની છે, બજેટ આનું કહેવાય છે અત્યારે જે કદાચ માર્કેટિંગ અંદર ચાલે છે એ પ્રમાણે બે કરોડની આસપાસનું બજેટ છે મૂવીનું. હા બસ, બે કરોડ આ મૂવીનું બજેટ અત્યારે મનાઈ રહ્યું છે. અને આ મૂવીએ અત્યાર સુધીમાં, આજ સુધીમાં, સત્યાવીસ દિવસ સુધીમાં, બુધવાર સુધીમાં આ મૂવીએ કલેક્શન કર્યું છે અગિયાર કરોડ અને દસ લાખ રૂપિયા. જી હા બોસ, મતલબ કે એકદમ બ્લોકબસ્ટર મૂવી અત્યારે ગુજરાતીની અંદર બ્લોકબસ્ટર મૂવી અત્યારે જાહેર થઈ ગઈ છે. ડિવાઇન બ્લોકબસ્ટર સ્પિરિચ્યુઆલિટી વાળી મૂવી અત્યારે અત્યારે આ મૂવી બ્લોકબસ્ટર સાબિત થઈ ચૂકી છે. તો હવે જોવાનું એ રહ્યું કે અત્યારે કેટલો આંકડો, કેમ કે હજુ પણ થિયેટર્સ ફૂલ છે. અત્યારે થિયેટર એકદમ મજબૂતી રીતે આ મૂવી આગળ વધી રહી છે. હાઉસફુલ જઈ રહ્યા છે, શો વધ્યા છે. હાઉસફુલ આઠ શો છે તો આઠે આઠ કદાચ હાઉસફુલ જઈ રહ્યા છે. અને રાત્રિના કોઈ પણ શોમાં કોઈ ટિકિટ ખાલી, કોઈ પણ શોમાં કોઈ જગ્યા ખાલી નથી, એ પ્રકારે આ મૂવી આગળ વધી રહી છે. તો જોવાનું એ રહ્યું કે આ મૂવી લાઈફ ટાઈમ લગીન કેટલું કમાણી કરી શકે છે. મને લાગતું નથી કે પંદરથી વીસ વીસ કરોડ લગીન આ મૂવી પોતાનું અસ્તિત્વ ઊભું રાખશે, પોતાની ગાડી થંભાવશે, મને નથી લાગતું. અને આ મૂવી મને જ્યાં લગીન લાગે છે યાર, એ મૂવી સદાય ચાલતી રહેશે. મતલબ કે જેવી ચાલ જેવી રીતે ચાલી રહી છે આજે પણ, એ પ્રકારે આ મૂવી પણ ચાલતી રહેશે, મને એવું લાગે છે. અને મૂવી ધરખમ કમાણી કરશે એવું લાગે છે. બાકી ગુજરાતની જનતાએ આ મૂવીને વધાવી છે, એ એ માટે પણ હું ગુજરાતી ઓડિયન્સનો પણ આભાર માનું માનું છું. અને જે પ્રકારે અત્યારે થિયેટરની અંદર ગુજરાતી સિનેમાનો યુગ પાછો આવે છે, ગુજરાતી જે મૂવીઝ છે એ બધી જ અત્યારે ધમધોકારપણે ચાલી રહી છે. તો હવે ગુજરાતી ઓડિયન્સ પણ અત્યારે ગુજરાતી મૂવીઝ તરફ વળી છે, એ બહુ જ સારી વાત કહેવાય. તો મળીએ સારા બીજા એક રિવ્યૂની અંદર. મૂવીના, આ જ મૂવીના કદાચ આપણે કલેક્શનની વાત કરીશું બીજા બે દિવસ ત્રણ દિવસ પછી. એ એક્ઝેક્ટલી મૂવી પંદર કરોડનો આંકડો બહુ વહેલો પાર કરી દેશે એકાદ બે દિવસની અંદર જ, એવું મારા મતે, મારી મતે છે. તો મળીએ કાલે બીજા વીડિયો સાથે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ the channel.